નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ચીનના પ્રતિનિધિ મંડળે અમદાવાદની કરી મુલાકાત. યુપીએસસીમાં સફળ વિદ્યાર્થીઓ કરી મુખ્યમંત્રીની મુલાકાત. કોંગ્રેસ દ્વારા રાજપીપળા અને બોડેલીમાં જનસંપર્ક કાર્યકર સંમેલન યોજાયું. સીઆઈઆઈ વેસ્ટર્ન રીજીયન 2015-16 માટે થીમ વૃદ્ધિનો દર વધારવા અને રોજગારી સર્જન કરવા સ્પર્ધાત્મક વધારવી. 2 દિવસીય મુલાકાતે આવી પહોંચેલા ચીનના પ્રતિનિધિમંડળ ઢળતી સાંજે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ગુજરાતી ઊંધિયું પાત્રા સાથે ખીચડી કઢીની મજા માણી હતી. ભાતીગળ સંસ્કૃતિનું પ્રદર્શન કરાવતા સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળી આનંદ વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ચીનના પ્રવાસ દરમિયાન આપેલા આમંત્રણને માન આપીને ગ્વાંગડોંગ રાજ્યના ગવર્નર સિનિયર એડવાઇઝર લિંગ મુનસર સાથે 6 સભ્યોનું પ્રતિનિધિ મંડળ ગઈકાલે અમદાવાદ ખાતે આવ્યું હતું. પશ્ચિમ ઝોનના ડેપ્યુટી કમિશનર RB Barot તથા અધિકારીઓ ચીનના પ્રતિનિધિ મંડળને ગાંધી આશ્રમની મુલાકાત કરાવી હતી. ચીની મહેમાનોને સાબરમતી રિવરફ્રન્ટના શાહીબાગ તરફના છેડે આવેલા રિવરફ્રન્ટ પાર્કમાં લઈ જવાયા હતા, જ્યાં મેયરે તેમનું સ્વાગત કર્યું હતું અને ચીની પ્રતિનિધિ મંડળને અહીંયા રિવરફ્રન્ટના મોડેલ પ્રેઝન્ટેશન પણ દર્શાવવામાં આવ્યું હતું અને અન્ય પ્રોજેક્ટની માહિતી પણ અપાઈ હતી. રિવરફ્રન્ટના માહોલ નિહાળી ચીની મહેમાનોએ ખુશી વ્યક્ત કરી હતી અને ઢળતી સાંજે મહેમાનો માટે તૈયાર કરાયેલા ડોમમાં ગુજરાતીની વાનગીઓ પીરસવામાં આવી હતી, જેમાં ઊંધિયું, હાંડવો, પાત્રા, રીંગણનું ભરથું, ખીચડી જેનો સમાવેશ થાય છે. ઉપરાંત રાસ ગરબા સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. આ ઉપરાંત અમદાવાદના બીજા વિશિષ્ટ પ્રોજેક્ટોની પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. મુખ્યમંત્રી આનંદીબેન પટેલની યુપીએસસીની સિવિલ સર્વિસીસ 2014માં પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરનારા ગુજરાતના 20 યુવા યુવતીઓને આજે મુલાકાત લઈને શુભેચ્છાઓ આશીર્વાદ મેળવ્યા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે આ યુવા વર્ગને તેમની જ્વલંત સફળતા માટે આગામી સ્વતંત્ર દિન 15મી ઓગસ્ટે રાજ્ય સરકાર દ્વારા સન્માનિત કરવાની તેમજ સરકારની પ્રોત્સાહક યોજના તહેત આઈએએસના પરીક્ષામાં આ વર્ષે ઉત્તીર્ણ થયેલી બહેનોને રૂપિયા 90,000 અને યુવાનોને રૂપિયા 75ની રકમ સહાય પેટે આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ આ યુવા યુવતીઓને સાથે તેમની સનદી સેવામાં આવવાના અને ભવિષ્યના લક્ષ્ય વિશે રસપ્રદ વાર્તાલાપ પણ કર્યો હતો. ગુજરાત સરકારના સરદાર પટેલ રાજ્ય વહીવટી ભવનના આઈએએસ પૂર્વ પરીક્ષા તાલીમ કેન્દ્રના બહુતર ગુજરાતીની યુવાનોને શિક્ષણ, આરોગ્ય, ગ્રામીણ વિકાસ, સામાજિક અસમાનતા નિવારણ વગેરે વિષયો પ્રત્યે પોતાની રુચિ વ્યક્ત કરીને આવા સામાજિક ક્ષેત્રોના સેવા કાર્યોમાં પ્રાધાન્ય આપવાની ખ્વાહિશ દર્શાવી હતી. આનંદીબેન પટેલે ઉમેદવારોને તેમના આ લક્ષ્ય સિદ્ધ માટે નિષ્ઠાપૂર્વક કર્તવ્ય કરવાની પણ પ્રેરણા આપી હતી. પ્રવેશ પરીક્ષા અને લાયકાત કસોટીમાં સફળતા મેળવ્યા બાદ હવે તેમણે પોતાના ફિલ્ડમાં કાબેલિયત અને કર્તવ્ય પરાયણતા પુરવાર કરવાનો છે. તેમણે સામાજિક અને બદલવાનો પરિણામ લાંબા ગાળે પ્રાપ્ત થાય છે. તેના શિક્ષણ, આરોગ્ય, મહિલા કલ્યાણના અનેક દ્રષ્ટાંતો આપીને યુવાનોને પોતાની લક્ષિત ધ્યેયને પાર પાડવાનો સતત અવિરત પ્રતિબદ્ધ રહેવાની પણ પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમ દરમિયાનમાં મુખ્યમંત્રીના અગ્ર સચિવ એસ અર્પણા, સ્પીપાના ડાયરેક્ટર જનરલ વિપુલ મિત્રા, સંયુક્ત નિયામક સંજય અમરાણી સહિતના વિશેષ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત કોંગ્રેસ દ્વારા શરૂ થયેલા જનસંપર્ક ગુજરાત કાર્યક્રમ અંતર્ગત છોટા ઉદેપુરના બોડેલી અને નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે કાર્યકર સંમેલન યોજાયા હતા. આ સંમેલનમાં સંબોધતા ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં દોઢ દાયકાથી વધુ સમયથી ભાજપના ગેરવહીવટી, ભ્રષ્ટાચાર, અહંકારી અને ખેડૂતોના ગરીબ મધ્યમ વર્ગની વિરોધી નીતિ પ્રજા ત્રસ્ત બની ગઈ છે. નર્મદા કેનાલનું માત્ર 20% કામ પૂરું થયું છે, જેના કારણે ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. જ્યારે પસંદગીના ઉદ્યોગપતિઓને મફતના ભાવે પાણી પૂરું પાડનાર ભાજપ સરકાર પ્રજાના હિતના પરવા કરી નથી. નર્મદા ડેમમાંથી 16 લાખ હેક્ટરનો સિંચાઈ લાભ મળવો જોઈએ, તેના બદલામાં 3 લાખ હેક્ટરમાં જ સિંચાઈનું પાણી મળે છે. એઆઈસીસીના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી ગુરુદાસ કામતે જણાવ્યું હતું કે ક્રૂડના વૈશ્વિક ભાવ $148 હતા, તેમાં 50થી 60%નો ઘટાડો થયો, તેમ છતાં પેટ્રોલના ભાવમાં 50થી 60% ઘટાડો કેમ કરાતો નથી? છેલ્લા એક વર્ષમાં 1,70,000 કરોડ રૂપિયા પેટ્રોલ ડીઝલના ભાવ ફેરના જનતાના ખિસ્સામાંથી કાઢી લઈને મૂડીપતિઓ અને સરકારી તિજોરીમાં કેમ લઈ ગયા? આ પ્રસંગે પૂર્વ પ્રદેશ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ, એઆઈસીસીના મંત્રી અને ગુજરાત કોંગ્રેસના સહપ્રભારી અશ્વિન શેખરે પણ પ્રવચનો કર્યા હતા. સીઆઈઆઈ ગુજરાત સ્ટેટ ઓફિસ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીઆઈઆઈના વેસ્ટર્ન રિજનના ચેરમેન, કિર્લોસ્કર બ્રધર્સ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર સંજય કિર્લોસ્કર ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર પરિષદમાં કિર્લોસ્કરે સીઆઈઆઈની વર્ષ 2015-16 માટેની થીમ વિશે વાત કરી હતી. વૃદ્ધિનો દર વધારવો અને રોજગારી સર્જન કરવા સ્પર્ધાત્મક વધારવી અને આ થીમને અનુરૂપ સીઆઈઆઈ વેસ્ટર્ન રિજનને સ્પર્ધાત્મક વધારવા, વ્યવસાય કરવા અને સરળ પ્રક્રિયા ઊભી કરવા, મેક ઇન ઇન્ડિયાનો સક્ષમ બનાવવા અને આંતરરાષ્ટ્રીય વેપાર અને રોકાણ મજબૂત કરવા વિવિધ કામગીરી હાથ ધરી હતી. સંજય કિર્લોસ્કરે વધુમાં ઉમેર્યું હતું કે કેન્દ્ર સરકાર રોકાણકારો માટે હકારાત્મક વાતાવરણ ઊભું કરવા અને દેશમાં રોકાણનો પ્રવાહ વધારવા જરૂરી પગલાં લેવા પ્રતિબદ્ધ છે. તેમણે આ દિશામાં કેન્દ્ર સરકાર દ્વારા હાથ ધરાયેલી ચર્ચા વિચારણા પ્રક્રિયાની પ્રશંસા પણ કરી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભારત સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય, ઔદ્યોગિક નીતિ અને સંવેદન વિભાગ એ સમગ્ર ભારતમાં વ્યવસાયને સરળ બનાવવા અને મેક ઇન ઇન્ડિયાના અભિયાનને આગળ ધપાવવા કાર્યશાળાઓ આયોજિત કરવા સીઆઈઆઈ સાથે ભાગીદારી કરી છે. કિર્લોસ્કરે કહ્યું હતું કે સીઆઈઆઈએ પૂર્વ મંજૂરી સાથે અનેક પ્રકારની પૂર્વ મંજૂરીને બદલવાની શક્યતા ચકાસવા ડીઆઈપીપીના નિષ્ણાતોની સમિતિ સાથે ઉદ્યોગોનો પ્રતિભાવ પણ વહેંચ્યા હતા. તેમણે એવી આશા વ્યક્ત કરી કે આ તમામ પહેલ લાંબા ગાળે વિશ્વ બેંકના ડુઈંગ બિઝનેસ ઇન્ડેક્સ એટલે કે વ્યવસાય સરળ કરવાના સૂચકાંકમાં ભારતનું સ્થાન વધારશે અને વ્યવસાય કરવાનું પસંદગીનું સ્થળ બનાવશે. કિર્લોસ્કરે માહિતી આપી હતી કે સ્વચ્છ ભારતની પહેલ સ્વચ્છ વિદ્યાલય અભિયાન હેઠળ સીઆઈઆઈ વેસ્ટર્ન રિજિયન શૌચાલયનો નિર્ણય કરવા અને કેટલાક કિસ્સાઓમાં ટકાઉ સારસંભાળ સેક્ટરનું સંપૂર્ણ આયોજન કરવા તેના સભ્યો અને રાજ્યના સરકારના વિવિધ વિભાગો સાથે સંકલન સાધીને કામ કરે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.